નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છમાં પડેલ ભારે વરસાદને કારણે મધ્યમ સિંચાઈના વીસમાંથી ચૌદ ડેમ ઓગની ગયા. કચ્છના મધ્યમ સિંચાઈના વીસ ડેમ આવેલ છે, તેમાંથી ચૌદ ડેમ કચ્છમાં ત્રણ દિવસ પડેલ ભારે વરસાદમાં ઓગની ગયા છે. લખપતનો નુંધાતડ ડેમ, સાનધ્રો અને નીરા, nakhtranano નિરોણા, ભૂખી અને મથલ, અબડાસાનો કંકાવટી, ભુજનો કાયલા, mundra નો ગજોડ, અબડાસાનો જંગડિયા, બેરાચિયા, લખપતનો ગજડસર, mundra નો કાલાગોગા અને માંડવીનો ડોણ, અબડાસાનો મીઠી ડેમ ઓગનાઈ ગયા છે. જ્યારે ટપ્પર ડેમના ગઈકાલે આઠ દરવાજા ખોલી પાણી છોડાયું હતું. આજે માત્ર એક દરવાજો ખોલેલ છે. સમગ્ર બાબતે સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેર જે કે વૈદે જણાવ્યું કે
અ, અમારી પાસે જે વીસ મધ્યમ કદની સિંચાઈ યોજનાઓ છે તે પૈકી ચૌદ સિંચાઈ યોજનાઓ ખરી, એમાં ઓવરફ્લો થયેલો છે અને એક ટપ્પર ડેમ છે કે જે દરવાજાવાળો છે તે ઓવરફ્લો થઈ ગયો હતો અને એ હવે પાણીની આવક ઘટી હોય, આજની તારીખે એક જ દરવાજો ખુલ્લો છે અને પાંચસો બ્યાસી ક્યુસેક પાણી રિલીઝ. આ સદર જે પાણીનો સ્ટોરેજ થયો છે એને કારણે હવેની સિઝનમાં ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળી શકશે.
અને ખાસ કરીને સાહેબ, અ, ડેમની સેફ્ટીની સ્થિતિ શું છે આજે હાલની તારીખ?
બધા જ ડેમો સલામત સ્તરે છે, કોઈ તકલીફ નથી.
એટલે અ, હવે કેટલા ડેમો આપણા ખાલી છે ને અ, શું પોઝિશન છે ને ક્યારે અ, અ, તમારી આશા છે કે ભરાય?
હવે અત્યારે આપણે જોવા જઈએ તો આપણા જે વીસ પૈકીના છ ડેમો જે ખાલી કહેવાય, ખા- એમાં માત્ર બે જ ડેમ એવા છે કે જે ભરાવાની શક્યતાઓ બહુ ઓછી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.